સવારમાં જાગીને જ મેં પહેલાં ફોન ચાર્જિંગમાં મૂકી દીધો અને બેગ પણ તૈયાર કરી નાખ્યું, કારણ કે આજ તો કંઈક જવાનું હતું. અને હું પણ આવી રીતે તૈયાર થઈ ગયો હતો. પછી હું મારા મિત્ર સાથે આવી રીતે બાઇક પર નીકળી ગયો અને હું ક્યાં જાઉં છું એ તમને ખબર હશે. હું એવું ઈચ્છું છું કે તમે પહેલાં વિડીયો જોયો હશે. તો આવી રીતે નીકળી ગયા હતા રોડ ઉપર. અહીંયા તો ટેમ્પા ને ટેમ્પા પડેલા હતા, કારણ કે એ પણ અમારી સાથે ટ્રાવેલ કરવાના હતા. અને આવી ગયો હતો હું ઘોઘા roroferryservice. તો આવી રીતે પહેલાં અમે એન્ટ્રી કરાવી અને આવી ગયો હતો અંદર. કે મારો અવાજ એટલે બદલાઈ ગયો હતો કારણ કે પાણી અને જમવાનો ફરક પડી ગયેલો. હું બહાર ગયો એટલે થોડો અવાજમાં ચેન્જ. અંદર તો આવી ગયા પણ કોઈ આવેલું નહોતું, ખાલી એક જ પેસેન્જર હતા, ખાલી ખાલી હતું. અને આને કેટલી ઉતાવળ કે દોડી. પછી આ છે બેલ્ટ આપી દીધા હતા અંદરથી અમારા માટે. અને આ કંટાળીને અહીંયા ગેમ રમવા માંડેલો. અને આ કાકા કંઈક આવી રીતે બેઠા હોય કે પોતાનું જ હોય રાજા સાહેબ. પછી આ છે મિત્ર જે અંદર કામ કરે છે. બાજુમાંથી નીકળ્યા પાછી એ પણ એની ફેમિલી સાથે અમારી સાથે ટ્રાવેલ કરવાના હતા. પછી આવી ગઈ હતી બસ, એટલે અંદર અમે બેસી ગયા હતા. આ એ બસ છે કે જે આપણને જહાજ સુધી પહોંચાડે છે. આ બાજુ તો પાણી હતા નહીં, પણ બીજા જહાજ બતાવતા હતા. આવી ગયું હતું જહાજ અને જહાજ પાસે અમારે જવાનું હતું. આવી ગયા હતા બસમાંથી નીચે. નીચે જોઈએ તો બાજુમાં ટ્રક પડેલું હતું. એમનો નજારો હું તમને ઉપરથી બતાવીશ કે આ કેવું બતાય છે. પછી આવી રીતે નીચેથી જવાનું હતું, નીચેથી જવાનું હતું ને બાજુમાં પાછા ટેમ્પાઓ પણ પડેલા હતા. એટલે કે બધા ટેમ્પા ને એ બધું અહીંયા નીચે નીચે જ હોય છે, તો આપણે ઉપર જવાનું હોય છે. તો આવી ગયા હતા અમે ઉપર. આ છે ઉપર જવાનો રસ્તો. ઉપર તો આવી ગયા, પહેલાં બધી બાજુ નજારો જોવા માટે તો પહેલાં તો ચાલવા માંડ્યા. આ છે પાછળનો વ્યૂ. હું તમને કીધું હતું ને કે ઉપરથી બતાવીશ. આ બાજુમાં ટ્રક પડેલી છે, બસ અમારે અહીંયા ઊભી હતી. અને આવી રીતે રસ્તો છે કે જે નીચે આવવાના ટેમ્પાઓ પણ આવતા હતા. આ બધા કારીગરો છે કે જે ઉપરથી દોરડા છોડવાનું કામ કરે છે, એ પણ ઉપર જતા હતા. દોરડા છોડવાનો ટાઈમ થઈ ગયો હતો એટલે અમને અંદર જવાનું કીધું હતું, કારણ કે સેફ્ટી માટે. તો અંદર આવી રીતે અમે આવી ગયા હતા. અને આ છે સીટ બધાને બેસવા માટે. પછી આ રીતે એ લોકો સેફ્ટી માટે સૂચના આપે છે અને એમનું એડવર્ટાઇઝ કરે છે. પછી આવી ગયા હતા થોડી વાર પછી બહાર. બધા બહાર જ આવી ગયા હતા દરિયાનો નજારો જોવા માટે અને બધી બાજુ નજારો જોવા માટે અમે પણ નીકળી ગયા હતા. શીપ તો ચાલવાનું શરૂ થઈ ગયું હતું અને ઉપર વાતાવરણ પણ મસ્ત હતું. આવી રીતે શીપ નીકળી ગયું હતું અને થોડા થોડા મોજા હતા એટલે મસ્ત નજારો પાછળથી આવો બતાવતો હતો. અને આ છે અમારું ઘોઘા ગામ કે જે એટલે દૂર અમે પહોંચી ગયા હતા. આ છે બધા શીપના નજારાઓ અંદરથી કેવા બતાવતા હતા, અમે જોતા હતા. આ જ્યાં હોય ને ઊભો જ રહી જતો હતો ફોટા પાડવા માટે. ખબર નહીં પહેલાં ફોટો પડાયા હશે કે નહીં. પછી હું પણ આવી રીતે નજારો મસ્ત વ્યૂ આવતા હતા. પછી આવી ગયા હતા ઉપર. ઉપર બધા અત્યારે ચડી ગયા હતા. ઉપરથી નજારો એકદમ મસ્ત દેખાતો હતો. તો અમે પણ નજારો એ નિહાળવા માટે અમે પણ આવી ગયા ઉપર.
પાછળથી જોઈએ તો આવો એકદમ મસ્ત વ્યૂ આવતો હતો. તો પહેલાં તો વીડિયો એના જ બનાવ્યો મેં અને હું ત્યાં ઊભો ઊભો જોતો હતો પાછળથી નજારો કેવો છે એમ. પછી આવી ગયા હતા નીચે. નીચે આવીને અમને ભૂખ લાગી હતી એટલે આવી ગયા હતા પહેલાં અહીંયા નાસ્તો લેવા માટે. અહીંયાનું મેનુ જોઈએ તો એકદમ ફૂલ વધારે પૈસા લખેલા હતા, તો પણ ભૂખ તો લાગી એટલે નાસ્તો તો કરવો જ પડશે. પછી આવી રીતે બિલ હતું અને આવી રીતે નાસ્તો અમારો બનવાનો રેડી થઈ ગયો હતો. અને આનું રિએક્શન જુઓ, આ મારી સામે આવી રીતે જો પહેલી વાર જોયું હોય વીડિયો ઉતારતા. અમારો નાસ્તો આવી રીતે રેડી થઈને આવી ગયો હતો. પછી મેં આવી રીતે ડીશ લીધી અને મિત્ર પાસે આવી ગયો અને અમે બે નાસ્તો કરી લીધો. પછી થોડી વાર પછી બહાર નીકળી તો આવી રીતે પેરમબેટ બતાવતું હતું, તો એમનો નજારો જોવા માટે મેં પહેલાં ઝૂમ કરેલું ને શીપ એટલું દૂરથી જાય છે ત્યાંથી. અને પછી આવી ગયા હતા પાછો બધી બાજુ નજારો જોવા માટે. વધારે મજા આવતા હતા અને આવી રીતે ભટકાતા હતા. તમે જોઈ શકો છો જહાજ સાથે કેવી રીતે અથડાય છે. પછી આ છે બીજું શીપ કે જે પાછું ઘોઘા તરફ જતું હતું હજીરાથી. ને આ કંઈક આવી રીતે નખરા કરતો હતો. એ તમારે એ જોવું હોય કે શું નખરા કરતો હતો, તમારે પાર્ટ 2 જોવો પડશે.